હવે આજે આપણે શરીરનાં અંગો વિશે શીખવાના છીએ. હવે આ એક ભાઈનું ચિત્ર છે, બરાબર? હવે એના જો જુદા જુદા અંગો બતાવેલા છે. વાળ છે, ગાલ છે, ખંભો છે, પછી આ કમર છે, પગ, ઘૂંટણ, આંગળીયું, એ બધું જ બતાવેલું છે, બરાબર? હવે હું તમને અહીંયા ગમે એને એકને બોલાવીશ અને પૂછીશ કે તમે મને આમાંથી આ ભાઈના હાથ બતાવો કે આ ભાઈના પગ બતાવો, તો અહીં આવવાનું છે અને મને બતાવી જવાનું છે કે હાથ કોને કહેવાય, પગ કોને કહેવાય એમ, બરાબર? સમજાઈ ગયું? ચાલો મોહમ્મદભાઈ, અહીંયા આવો તો. ચાલો મોહમ્મદભાઈ, પગની આંગળીઓ આમાં બતાવો તો, પગની આંગળીઓ ક્યાં છે? ઈ પગ છે. હવે પગની આંગળીઓ ક્યાં છે? તો પગની આંગળીઓ ક્યાં છે? ઈ પગની આંગળીઓ છે. કઈ છે પગની આંગળીઓ? સરસ. આ ભાઈના પગની આંગળીઓ આ છે, બરાબર? આ પગની આંગળીઓ છે. સમજાઈ ગયું? હાલો હસનૈનભાઈ, આવી જાવ અહીંયા. ચાલો ભાઈ, આમાં એનો મને ચહેરો, મોઢું બતાવો તો, ક્યાં છે મોઢું? વેરી ગુડ, એ મોઢું કહેવાય. સરસ. હવે આ મોઢું છે. શું છે? ચાલો બધા પોતાનું મોઢું બતાવો તો. મોઢું આમ બતાવાય, કેમ બતાવાય? બતાવો તો. હા, એ તમારું મોઢું છે. Very good. Safi Hasan, આવી જતો ભાઈ. ચાલો ભાઈ, હાથ ક્યાં છે? હાથ બતાવો તો. વેરી ગુડ, એ હાથ છે. શું છે? હા, હાથ છે. હવે ચાલો બધા પોતાનો હાથ ઊંચો કરીને બતાવો તો. વેરી ગુડ, બધાયને હાથ છે. સરસ. ચાલો મિસબા, આવી જાવ તો. ચાલો બેન, મને જીભ બતાવો તો, જીભ ક્યાં છે? સરસ, એ જીભ છે. Very good. ચાલો હવે બધા પોતાની જીભ બતાવો તો. છે ને જીભ બધાયને? અહીંયા અહીંયા બતાવવાની છે. Very good. ચાલો જુમેરભાઈ, આવી જાવ તો. ચાલો ભાઈ, કાન બતાવો તો મને. ઈ કાન છે. સરસ. ચાલો હવે બધા પોતાના કાન બતાવો તો. ખબર છે કાન કોને કહેવાય? આ કાનથી આપણે સાંભળીએ. શું કરીએ? આ કાન આપણું સાંભળવાનું કામ કરે છે. હવે અરહાનભાઈ આવશે.
ચાલો ભાઈ, દાંત છે તમારા મોઢામાં? બતાવો તો ક્યાં છે દાંત? સરસ. એવા દાંત આ ચિત્રમાં ક્યાં છે? જોવો તો. વેરી ગુડ, તારા મોઢા જેવા જ દાંત છે. સરસ. ચાલો ભાઈ, બધા પોતાના દાંત બતાવો તો. અરે વાહ, દાંત બતાવો. સરસ સરસ બતાવ્યા હો દાંત. ચાલો અલીનાબેન, તમારી આંખો ક્યાં છે બતાવો તો. ઈ આંખ છે. સરસ. ચાલો હવે એવી જ આંખ મને આમાં બતાવો તો. અરે વાહ, ઈ આંખ કહેવાય. સરસ. ચાલો હવે બધા પોતાની આંખ બતાવો તો. આંખે હાથ રાખીને બતાવો, આંખ છે એમ. સરસ. ઈ આંખ આપણું જોવાનું કામ કરે. શું કામ કરે? હવે આંખ છે ઈ જોવાનું કામ કરે. શું કામ કરે? કાન સાંભળવાનું કામ કરે. આપણું નાક છે એ સૂંઘવાનું કામ કરે. હાથ છે એ વસ્તુ પકડવાનું કામ કરે. આપણે ગમે એ વસ્તુ પકડવી હોય, ખાવું હોય, કપડાં ધોવા હોય, વાસણ કરવા હોય, બધું કામ કરવું હોય તે આપણે હાથથી કામ થાય. પગ વડે આપણે ચાલીએ. શું કરીએ પગથી? જીભ. જીભ છે એ શું કામ કરે? સ્વાદ પારખે, બોલવાનું કામ કરે મોઢું, બરાબર? મોઢાની અંદર દાંત છે. દાંતની વચ્ચે આપણે ખોરાક ચાવીએ. શું કરીએ? આપણે મીસ આપણને જે નાસ્તો આપે એ મોઢામાં મૂકીને આપણે ગળી જાવીએ છીએ. શું કરવી છીએ? ચાવીએ છીએ. હવે એ આપણે ચાવી છીએ, શેના વડે ચાવીએ છીએ? જીભ અને દાંત વડે. જીભ છે એ આ બાજુથી આ બાજુ લઈ જાય ખોરાકને અને આ બાજુ લઈ જાય. હાલો હાલો, અહીંયા આવતા રહ્યો. હવે તમને બધાને આપણા શરીરના અંગો વિશે સમજાઈ ગયું? આજે આપણે શરીરના અંગો વિશે શીખ્યા, તો આજે તમારે બધાએ પોતપોતાનું પોતપોતાનું એક અંગ વિશે તમને માહિતી આપેલી છે. ચાલો, એ તમારે લાઈનમાં આવીને બોલીને નીકળી જવાનું છે. બોલો જેબાબેન. નાક ક્યાં છે? એ શું કામ કરે? સૂંઘવાનું. શું કરે?
હું હાથથી કામ કરું છું.
તો ચાલો, શું કરે છે વાળ? હાથ બતાવો બેન. સરસ, જાઓ. પગ ક્યાં છે જેબા? સરસ, જાઓ. બતાવો તો આ દાંત, દાંત. સરસ, વેરી ગુડ. વાળ. આપણે બધા અંગો વિશે શીખ્યા, તો હું તમને એ અંગનું નામ હું બોલું અને તમારે મને બતાવવાનું છે. આ ક્યાં છે અલીના? સરસ, ચાલો. ગાલ બતાવો, ગાલ બતાવો તો ભાઈ, ગાલ. સરસ, જાઓ. નાક ક્યાં છે? નાક, હા, સરસ. હાલો.